હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે જો અમે આવી ગયા છે પાર્લરે અને આજે તો અમારે મહેંદીના ક્લાયન્ટ્સ છે. તો ચાલો હું બતાવું તમને. જો પીયુ છે એ અત્યારે એક હાથમાં મહેંદી મુકાઈ ગઈ છે અને બીજા હાથમાં મહેંદી કરે છે અને મેં પણ એક ક્લાયન્ટની મહેંદી કરેલ છે. જો આ પહેલી ક્લાયન્ટ છે મેં કરી એ, તો એના એક હાથમાં થઈ ગઈ અને બે હાથમાં કર્યા પછી કંઈક આવો લુક આવતો હતો. તો આ મહેંદી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર કહેજો. અને જો આ એક નેલ આર્ટ હતા જે એને ખુદના નખમાં જ નેલ આર્ટ કરવા હતા, તો એ પણ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કાલે થોડોક જ બ્લોગ શૂટ કર્યો હતો, અહીંથી આજે પાછો બ્લોગ શરૂ કરું છું બીજા દિવસથી. અત્યારે હું બધાય છે ને સામાન કાઢું છું મેકઅપનો, because ready થવા આવ્યા છે મારા ક્લાયન્ટ, અને ક્લાયન્ટ કોણ છે એ તમે જોઈ લો.
રામ જય વછરાજ, કેમ છે બધે મજામાં? મેં કીધું હતું ને આગળના બ્લોગમાં તમારા ગામ છ તારીખે આવી, તો ફાઇનલ છ તારીખે આવી ગઈ અને હું પણ આવી ગઈ હેરસ્ટાઈલ અને મેકઅપ ને કરાવે. હું જરાક રૂપારી થઈ જાય ને, લગન હે રૂપારું થવું જ જોઈએ કાંઈ.
હા, તો આ બિફોર લુક જોઈ લ્યો અને હવે જો મેકઅપ કરીને પછી બતાવીશ આફ્ટર લુક.
હા, આગળ આગળ જોવો તમે. હાલો, તો જોઈએ અમારું મેકઅપ હે ને ચાલુ કર્યું છે, હજી બહુ બહુ વાર બહુ વાર લાગશે. સાંજે પૂરી ન થઈ એ પહેલા તો નહીં.
એ પહેલા પૂછો.
હા, તો બસ એમાં આજે મારા ગડબડ થઈ ગયું કે હું લગ્નમાંથી ડાયરેક્ટ આવી ને હું કેવું બેઠી બેઠી સાંજે હોય કઈ વાંધો નહીં, આપણે રાતે રમી લેવું મેકઅપ પૂરું થઈ જાય એ ક્યાં કઈ પ્રોબ્લેમ છે. વળી હગા વાળા બિચારા વાટ જો કાં હજી નો આવી ગયું ગયું.
મમ્મી, આવો હજી એક ક્યાં
એવું છે
નથી પણ સો ફાઇનલી જો હવે રાણીબેનનું મેકઅપ સ્ટાર્ટ કરી દીધું છે અને કરવું છે આજે સિમ્પલ લુક, તો આપણે બને એટલું સિમ્પલ લુક આજે રાખશું. તો પહેલાં તો મેં એઝ ઓલવેઝ આઈ શેડોથી સ્ટાર્ટ કર્યું છે, કેમ કે આઈ શેડો થઈ જાય ને પછી આપણે બેઝ આરામથી બનાવી શકીએ. આઈ પછી બેઝ પહેલાં બની ગયો હોય ને તો આઈ શેડો કરવામાં બહુ પ્રોબ્લેમ થાય, આપણા હાથ છે બેઝમાં અડી જાય અને તો એટલા માટે પહેલાં આઈ શેડો હું કરવાનું પ્રિફર કરું છું. તો બસ આઈ શેડો હું કરું છું, થઈ જાય ને એટલે હું તમને બતાવું કે કેવો આઈ શેડો થયો છે. તો તમે છેલ્લે સુધી બ્લોગમાં બની રહેજો અને જોજો કે રાણીબેનનો ફાઇનલ લુક કેવો આવે છે.
ખાલી ખોટી કંકોત્રી.
તો આઈ શેડો કમ્પ્લીટ થઈ ગયો. જો આજે સિમ્પલ લુક આપવાનું છે એટલે આવો સિમ્પલ આઈ શેડો કર્યો છે, આપણે બહુ જડી નથી ચોટાડી, આવો કર્યો છે.
મારે સિમ્પલ તૈયાર થવાનું છે, નકર બધું બ્રાઇડલ હોય લાગે.
હવે જોજો આજે સિમ્પલ લુક કેવો છે ને અમારો એ આજે તમે જોજો. અને રાનીબેન નેલ આર્ટ કરાવ્યા લાગે છે, બતાવો તો.
એ અડધા નીકળી ગયા ને અડધા છે ને એવું છે બેન.
મારા જેવું છે જો.
હા, તમારા જેવું છે મારે.
ક્યાં મૂક્યું?
હા, હા, બહુ.
તો ફાઇનલી જો મેકઅપ કમ્પ્લીટ થઈ ગયું છે અત્યારે.
ફાઇનલી મારું મેકઅપ હે ને જો કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે હેરસ્ટાઈલ બાકી છે અને પછી પિનઅપ કરશું અમે આખું ચણિયાચોળી પહેરાવીને પછી એ બતાવશું ફાઇનલ લુક.
કેવી લાગુ છું હવે પછી તમને બતાવીએ.
આખું બંધ કરતો. જો અત્યારે અમારે અહીં કોણ મળવા આવ્યું છે, હર્ષિદા.
સુવારે છે ને.
એ ગામમાં આવે ને તો આંટો મારવા આવે મારી પાસે. એટલે આજે ધરારથી બેસાડી, એટલે આવતી ના પડે, અહીંથી ડોકું કાઢીને વહી જાય.
તું બનવા ના આવતી હોય.
પછી આજે ધરારથી બેહાડી તો બે જે કામ છે ને પતાવવું જ નથી, એટલે જાય જ નહીં. એટલે થોડીક વાર બેહે. જે આ માઇક છે ને મેં લીધું નથી, આ રાણી બેનનું છે, એ હેરસ્ટાઈલ કરાવે છે ને મને માઇક છે ને એનું આપી દીધું. તો હવે જો મમ્મી છે એ રાની બેનને હેરસ્ટાઈલ કરે છે, મેકઅપ તો થઈ ગયું છે. તો ફાઇનલ લુક છે હું તમને આગળ બતાવું, તો તમે બધા બની રહેજો બ્લોગમાં. અને જો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો.
તો ફોન કર ને એને કે આવે.
તો એને ફોન કરીને કે ને તો અમે અહીંયા તૈયાર થઈ ગયા ને તો અમને અનિલ કાકો તેડે જાય ને સણિયા સોરી અમારી અહીં લેતો આવે ને તો અમે તૈયાર થઈને આવીએ ડાયરેક્ટ.
પછી અમારે મોડું થઈ જાય, બધે હમણી જ
તો જો હેરસ્ટાઈલ અત્યારે ચાલુ છે, મેકઅપ થઈ ગયું છે, તો મેકઅપ દેખાય તમને કેવું લાગ્યું એ તમે કમેન્ટ કરજો. અને હેરસ્ટાઈલ થઈ જાય પછી જોજો કેવી લાગે છે. હજી તો ચણિયાચોળી આવ્યા નથી, ચણિયાચોળી હજી આવે છે, એટલે એ પછી થઈ જાય પછી બતાવશું.
હા, હમણાં આવી જશે ચણિયા ચોળી. હું કયું બ્રોધ નાખી છે આમાંથી? હું ગોતું.
જો હેરસ્ટાઈલ થઈ ગઈ છે કમ્પ્લીટ અને મેકઅપ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે છે ને બસ હવે ચણિયાચોળી આવે ને એની રાહ જોઈએ છે. હવે ફાઇનલી જો આવી ગયા ચોલી અને હવે બસ રેડી થઈ ગયા છે ઓલમોસ્ટ, એટલે ફૂલ લુક તમને હમણાં બતાવી દઈએ. મમ્મી છે એને જલ્દી જલ્દી પિનઅપ કરે છે, કેમ કે ક્યારના વેઇટ કરતા હતા ને હવે એનું પણ લેટ થઈ ગયું છે. જો આ ચોલી છે. તો રાણીબેન ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે ને હવે એ જાય છે, તો પાછા વહેલા વહેલા આવજો. તો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ.
હા,
બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ચલો હવે આવતા બ્લોગમાં મળીએ પાછા, બહુ જલ્દી આવશું. ત્યાં સુધી બધાને બાય બાય.